હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે મીના અને માધવની પ્રેમ કહાની. સરોવરનું સ્વચ્છ પાણી સૂરજના નમતા કિરણોમાં ચમકી રહ્યું છે. વરસાદ પડી ગયા પછી ચારેય બાજુ લીલોતરી છવાઈ ગઈ છે. ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. દી આથમવાનો સમય છે. ઢોરોની ઘંટડીઓ સંભળાઈ રહી. એવા સમયે તળાવની પાળે માધવ રાહ જોઈને ઊભો છે એકલો. હજી અંધારું થાય, વધારે અંધારું થાય તેવી રાહ જોતો હતો. આવા વાતાવરણમાં માધવ મીનાને યાદ કરે છે. મન મીનાની પાસે પહોંચી જાય છે. તેટલી વારમાં મસ્ત મજાની ચૂંદડી ઓઢીને મીના આવે છે. દૂર દૂરથી મીનાની ચૂંદડી જોઈ માધવ ખડખડાટ હસતા કહે છે, મીના, જરાક નજીક આવ. મીના ના પાડે છે કે માધવ, ગામનું કોઈ જોઈ જશે તો? માધવ હિંમત બતાવતો કહે છે કે મીના, ભલેને બધા જોઈ જાય, આપણે ઘરમાં કહેવાનું મટ્યું. ત્યાં તો મીના બંગડી ખખડાવતા ખખડાવતા કહે છે, ના હો માધવ. માધવ મીનાનો હાથ પકડીને કહે છે કે મીના, બંગડી અને હાર તને ગમ્યા ને? મીના કહે, ગમ્યા તો ખરા, પણ ઘરમાં કેટલું ખોટું બોલવું પડ્યું કે મારી બહેનપણી પાસે મંગાવ્યા. આવી આવી પ્રેમભરી વાતો ચાલતી હતી. અંધારું ઘેરાતું હતું. કોઈ ના જોવે તેમ ઘાટા ઝાડની પાછળ માધવને મીના બેસી ગયા. મીના અચાનક ઉદાસ થઈ ગઈ કે માધવ, ચૂડીઓ અને હાર તો પહેરી લીધા, પણ તારા નામની ચૂંદડી હું ક્યારે પહેરીશ? મારા નસીબમાં હશે કે કેમ? એક જ ગામમાં રહેતા બંને ઓગણીસ વર્ષની ઉંમર કાચી હતી, પણ બંનેનો પ્રેમ પાકો હતો. ક્યારેક નિશાળની બહાર, ક્યારેક ગામના પાદરમાં, ક્યારેક ગામના ચોરે એમ મળી જવાતું. પણ હવે એકાંતમાં મળવાનું મન થાય છે. ભાત દેવા જતી મીના ક્યારેક ખેતરની સીમમાં, ક્યારેક તળાવની પારે, નદી કિનારે. હવે તો એક દિવસ પણ મીનાને માધવ વગર ચાલતું નથી. મીના શાન ભાન ન હોય તેમ વર્તતી હતી. પાણી ભરવા જતી તો ઘડો પાણીથી છલકાઈને બહાર જતું રહેતું પાણી, તેની ખબર ના પડતી. ચા ઉભરાઈ જાય ત્યાં સુધી ઊભી રહેતી. ચૂલો ઓલવાઈ જાય ત્યાં સુધી બળતણ નાખવાનું ભૂલી જતી. ઘરમાં બધા બેઠા હોય, કોઈ બોલાવે તો શું વાત ચાલતી હોય તેની મીનાને ખબર ના હોય. ઘરમાં મન લાગતું નથી, કોઈને કહી શકતી નથી. ઘરના બધાને ચિંતા થવા લાગી કે હાય હાય, આ છોડીને કોઈની નજર તો નથી લાગીને? નજર તો લાગી હતી પ્રેમની. આખી આખી રાત રજાઈમાં ઊંઘ આવતી નથી. માધવના નામનો તાવ ચડ્યો હતો તે ઉતરવાનું નામ જ નહોતો લેતો. મીના અને માધવ એવું એકલી એકલી રટ્યા કરતી કે કેવું સરસ નામ, મીના અને માધવ. સામે માધવની પણ આ જ પરિસ્થિતિ હતી. આંખો બંધ કરી મીનાને યાદ કરતો તો આંખોમાંથી આંસુની ધાર ચાલી જતી.
હવે તો બહુ મળાતું નથી. મીનાનો મીઠો અવાજ, તેની અણિયારી આંખો, તેનો કલરફુલ ચાંદલો, બસ માધવને લાગતું કે આમ જ બંનેનો પ્રેમ ભગવાન આબાદ રાખે. માધવના ઘરમાં તેના મોટા ભાઈના લગ્ન પ્રસંગ હતા. કંકોત્રી આપવાની હતી. ત્યારે આખા ગામને કંકોત્રી આપી, પણ મીનાના બાપુને કંકોત્રી ના આપી કે ના કોઈ આમંત્રણ આપ્યું, કારણ કે જૂનવાણી રિવાજ અને માધવના પિતાને ડર કે વળી આમંત્રણ આપીશું તો સંબંધ ફરી ઘાટો થશે, વળી માધવને મીના મળતા થઈ જશે. તેના પિતાને પસંદ ન હતું કે માધવ મીના સાથે મળે અને લગ્ન થાય. માધવના પિતા મીનાના પિતા સાથે જોતા પૂરતું બોલતા, પણ વ્યવહાર તોડી નાખેલો. માધવે તેના બાપુને અને કુટુંબનાને બહુ સમજાવ્યા, પણ કોઈ માન્યા જ નહીં. માધવ હતાશ થયો. ભાઈના લગ્નનો ઉત્સાહ ઉતરી ગયો. તે આગ્રહ કરતો હતો તેની મીના માટે, તેના પ્રેમ માટે, પણ ઘરના એકના બે ન થયા. પડી ભાંગ્યો માધવ. બધાને હતું કે થોડા દિવસોમાં બધું સારું થઈ જશે અને એક દિવસ હતાશ મોંએ માધવ મીના પાસે આવ્યો અને બોલ્યો કે મીના, મને ભૂલી જા, આપણા લગ્ન નહીં થઈ શકે. મીના આઘાત સાથે બોલી, માધવ! હા મીના, કોઈ બીજો છોકરો શોધી લેજે, પરણી જા બીજે. આ સમાજ, આ નાત, આ વ્યવહારો આપણને એક નહીં થવા દે. ભૂલી જા બધું. બંનેની આંખમાંથી પાણી ચાલ્યા જાય છે અને મીના બોલી, માધવ, તું ભૂલી શકીશ મને? જવાબ આપ. આટલું સહેલું છે ભૂલવાનું, બીજે પરણી જવાનું? આટલું બોલતા માધવ ચાલ્યો ગયો. મીના ત્યાં ને ત્યાં બેસી રહી. મીનાને ખૂબ આઘાત લાગ્યો. ક્યારેય વિચાર્યું નહોતું કે ઘરના આવી રીતે ના પાડશે. હજુ તો સપના જોયા હતા કે માધવના ઘરમાં જઈશ, પ્રેમથી જિંદગી જીવશું, મારા હાથના રોટલા ખવડાવીશ, પણ સમય માણસને ધાર્યું કરવા દેતો નથી. ના તો માધવ સમાજ સામે અવાજ ઉઠાવી શક્યો કે ન તો મીનાએ માધવ પાસે પ્રેમ માગ્યો. માધવથી મીનાની સ્થિતિ જોવાતી ન હતી. મળવાનું બંધ. આજે તેને ગુનો કર્યો હોય તેવું લાગતું હતું. સતત તે અપરાધ ભાવ અનુભવતો હતો. અંતે કંટાળી માધવ શહેર ચાલ્યા જવાનું નક્કી કર્યું અને એ છેલ્લી મુલાકાત. પાછા તો ક્યારે મળાશે તેની ખબર ન હતી. અને માધવ બોલ્યો, મીના, હું શહેરમાં જાઉં છું. અને મીના બોલી, હા, પછી હું ત્યાં જ ધંધો કે નોકરી કરીશ. મીના કહે, ભલે. માધવ કહે, તારે કંઈ કહેવું નથી? મીના કહે, ના. અને માધવ રડી પડ્યો કે કાંઈક બોલ મીના, મને માર, ઝઘડો કર, ગુસ્સે થા, કંઈક બોલ, આમ જોઈ ન રહે મારી સામે. અને માધવ ચાલ્યો ગયો. આ વાતને વીસ વર્ષ વીતી ગયા. પછી તો માધવ ક્યારેય પાછો ના આવ્યો. આખો પરિવાર શહેરમાં ચાલ્યો ગયો.
અને એક સારી પોસ્ટની નોકરી મળી ગઈ અને હવે બધું પહેલાં જેવું નોર્મલ હતું. ગામ પાછળ છૂટી ગયું હતું અને સમય જતાં તો બધું ધીમે ધીમે ધૂંધળું બની ગયું. મીનાનો અવાજ, મીનાની લટકારી ચાલ હવે ભૂલાઈ ગયા. વીસ વર્ષ પછી માધવ જૂના ગામ આવ્યો, પણ તેના દાદા દાદીની યાદમાં સ્કૂલમાં પૈસા આપવાના હતા. તેની ઈચ્છા હતી કે તળાવના કિનારે શાંતિથી બેસવું હતું. રાત ઉતરી ચૂકી હતી. અંધારું થવા આવ્યું હતું. મંદિરોમાં આરતી થતી હતી. ગૌધન ગામમાં પાછું આવતું હતું. ખેતી કામ કરતા લોકો ખેતરેથી ગાડું બળદ જોડી ઘરે આવતા હતા. માધવ આ બધું જોતો હતો ત્યાં અચાનક જ આ બાજુથી કોઈ આવતું હોય તેવું લાગ્યું. માધવે તે તરફ જોયું. સાદા સફેદ વસ્ત્રો ને કપાળમાં એ જ કલરફુલ ચાંદલો. અરે, આ તો મીના હતી. મીના સામે જોઈ માધવ સફાળો ઊભો થઈ ગયો. વીસ વીસ વર્ષ જેને જોઈ મન માનતું નથી, અચાનક ભૂલાયેલું બધું તાજું થયું. માધવ બોલ્યો, મીના, તું અહીં? એટલે કે અહીં જ રહે છે તું? આટલા વર્ષોમાં કોઈ ખબર નહીં, સમાચાર નહીં? અને મીના હસીને બોલી, નવીન કાંઈ છે જ નહીં માધવ, હોય તો કહું ને તને. માધવ ચમકીને બોલ્યો, શું કરે છે તું? લગ્ન ક્યારે કર્યા? કેટલા બાળકો છે? કયા ગામમાં છો? અહીં આંટો દેવા આવી છો? અને મીના બોલી, માધવ, મેં લગ્ન જ નથી કર્યા. તે કહ્યું કે મને ભૂલી જજે, બીજે પરણી જજે, પણ તને ભૂલી જ ના શકી, પછી પરણવાની વાત જ કેમ આવે? બસ રોજ સાંજે અહીં બેસવા આવું છું. ખબર નહોતી કે આજે આટલે વર્ષે તું મળી જઈશ. મારો તો રોજનો અહીંયા બેસવાનો નિત્યક્રમ છે, અહીંયા બેસવાનો. અને માધવ ઉદાસ નજરે કાંઈ બોલી ના શક્યો અને બીજી કાંઈ પણ વાત વધારે મીનાએ ના કરી અને તે ચાલી ગઈ અને માધવ જોતો રહ્યો. આવી છે અજબ પ્રેમની ગજબ કહાની. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.